નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે દિગ્ગજ ક્રિકેટરનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો હૈદરાબાદના દિગ્ગજ ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર ત્યારે સૈયદ આબિદ ત્યારે અલીનું ત્યારે અમેરિકામાં અવસાન થયું છે. તેઓ ત્યારે નીચલા ક્રમના ત્યારે બેટ્સમેન અને મધ્ય ગતિના બોલર હતા, જેમણે ઓગણીસો સડસઠ પંચોતેરમાં ભારતીય ટીમમાં વિશિષ્ટ સેવા આપી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો તેમણે ઓગણીસો એકોતેરમાં ટેસ્ટ જીતી અને ઇતિહાસ રચ્યો હતો અને તેમણે પોતાની કારકિર્દીમાં ઓગણત્રીસ ટેસ્ટ મેચ રમી અને સુડતાલીસ વિકેટ લીધી હતી. પોટીટી ત્યારે ત્યારે કેપ્ટનશીપ ત્યારે હેઠળ ઓસ્ટ્રેલિયા સામે તેમણે પહેલી ટેસ્ટ મેચ રમી હતી. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.